શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય બેનો સત્તાવનમો શ્લોક સમજીશું. યઃ સર્વત્રા નભિસ્નેહસ્ત તત્પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠાતા. જે મનુષ્ય આસક્તિથી રહિત છે, જે શુભ પામી હરખાતો નથી તેમ અશુભ પામી શોક કરતો નથી, તે પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર થયેલો હોય છે. આનો ભાવાર્થ થાય છે, ભૌતિક જગતમાં હંમેશા કોઈને કોઈ સારી કે માઠી ઉથલપાથલ થતી રહી હોય છે. જે મનુષ્ય આવી ઉથલપાથલથી વિચલિત થતો નથી તથા શુભ અશુભથી પ્રભાવિત થતો નથી, તે કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર થયેલો છે એમ જાણવું. મનુષ્ય જ્યાં સુધી આ ભૌતિક જગતમાં હોય છે ત્યાં સુધી સારા નરસાની અર્થાત ઈષ્ટ અનિષ્ટની સદા શક્યતાઓ રહે છે, કારણ કે આ દુનિયા દ્વંદ્વોથી ભરેલી છે. પરંતુ જે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં સુદૃઢ હોય છે તે શુભ અને અશુભથી લેશમાત્ર પ્રભાવિત થતો નથી, કારણ કે તેને કૃષ્ણ સિવાય બીજા સાથે કશા લેવા દેવા હોતા નથી. કૃષ્ણ એકમેવ સર્વથા શુભ છે. કૃષ્ણ પ્રતિ આવી ભાવના મનુષ્યને સંપૂર્ણ ગુણાતીત એવી દિવ્ય અવસ્થામાં અવ્યવસ્થિત કરે છે, જે પારિભાષિક રીતે સમાધિ કહેવાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.